જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં નવસારી શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામ આતંકી હુમલામાં શહીદ થયેલા અઠ્ઠાવીસ નિર્દોષ નાગરિકોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. નવસારી શહેરમાં રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે ન્યૂ રિંગરોડ (શાહીદરબાર હોટલની આગળ) વિરાવળ જકાતનાકા પાસે નવસારી મુસ્લિમ સમાજ દ્વારા શોક વ્યક્ત કરી કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું, જેમાં નવસારી મુસ્લિમ સમાજના યુવા મિત્રો, આગેવાનો, વડીલો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
अस्सलाम वालेकुम, मेरा नाम मोहम्मद सलीम तार मोहम्मद मेमन है, मैं नवसारी का रहने वाला हूँ। अल्हम्दुलिल्लाह, आज मुस्लिम समस्त मुस्लिम समाज की रैली जो निकली गई निकाली गई थी, जो ये कश्मीर के पहलगाम में आतंकवादी हमला हुआ था, जिससे हमारे बहुत से भारतीय भाई जो इंतकाल कर चुके, जिनको मार दिया गया, बुरी बहुत बुरी हालत से मार दिया गया। तो ये हम उनकी श्रद्धांजलि के लिए रैली निकाली गई थी कि भाई जो भी हुआ कश्मीर के अंदर ये गलत हुआ है। हिंदू, मुस्लिम, सिख, ईसाई सब हम आपस में भाई भाई थे और हम सबको ही दुख हुआ है कि जो भी हुआ ये गलत हुआ है। तो हम हमारे हिंदुस्तान के बड़ा प्रधान नरेंद्र भाई जी मोदी को ये आजिज़ाना गुजारिश और दरख्वास्त करते हैं कि जिन्होंने ये आतंकवादी आतंकवाद मचाया है और जिन्होंने निर्दोष बेरहम को जो कत्ल किया है, उनको ऐसी सजा दी जावे कि रहती दुनिया तक लोग याद करें और रहती दुनिया तक लोग ये कहे कि आज के बाद ऐसा हम काम काम नहीं करेंगे, क्योंकि ये बहुत गलत काम हुआ है, ऐसा नहीं होना चाहिए। हम सब हिंदुस्तान के अंदर मिलजुल के रहते हैं और हमारा हिंदुस्तान एक मोहब्बत का प्रतीक है। तो हमारी ये पूरी हमारी जो ये कैंडल रैली निकाली गई थी, मुस्लिम समाज की तरफ यही कहना चाहते थे कि हम सबको भी इसका बहुत दुख है कि जो काम हुआ है गलत हुआ है, तो आगे से ऐसे काम ना होना चाहिए और ऐसे कातिलों को बड़ी से बड़ी सजा मिलना चाहिए।
કાશ્મીરની અંદર પહેલગામમાં જે અમારા હિન્દુસ્તાની અઠ્યાવીસ જણાની આતંકવાદે જે હત્યા કરી છે, એ હત્યાને વખોડી કાઢીએ છીએ અને વખોડીની સાથે સાથે નવસારી મુસ્લિમ સમાજ તરફથી આજે કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી ઘણી મોટી સંખ્યાની અંદર. અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને એક માંગ કરવામાં આવી છે કે આ પાકિસ્તાનના જે નાપાક કૃત્ય જે કરી રહ્યો છે આપણા હિન્દુસ્તાનની અંદર, એ ચલવી લેવાય નહીં અને એ પાકિસ્તાનને નાબૂદ કરી નાખો. સાથે સાથે જે નિર્દોષોની હત્યા કરવામાં આવી છે એ હત્યારાઓને એવી સજા આપો, આતંકવાદને એવી સજા આપો કે ફાંસીથી વધીને કોઈ સજા હોય એવી સજા આપો. આજે દેશની અંદર કોઈ બી જાતિનો હોય, બધા ધર્મ સાથે મળીને એક રાષ્ટ્રીય ભાવના અને માનવ ભાવનાની સાથે આજે એક અપીલ કરે છે અને માનનીય મોદી સાહેબને એક તાકતની માફક શક્તિમાન સાથે કહેવા માંગે છે. અમને આશા છે કે આ અમારી જે માંગો છે એ જલ્દીથી જલ્દી પૂરી થાય અને પાકિસ્તાનને નાબૂદ કરે અને આતંકવાદીઓને ફાંસીની સજા મળે એવું થશે એવી અમારી આશા છે.
ગત રોજ કાશ્મીરના પહલગામમાં જે આતંકવાદી દ્વારા, જે પાકિસ્તાનનું અલ કાયદા ગ્રુપ દ્વારા જે નિર્દોષ હિન્દુસ્તાનીનો જે કતલેઆમ કરવામાં આવ્યો છે, એ અધીનમાં આજરોજ નવસારી સમસ્ત નવસારી જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા અમે જે પુતળા દહન કરવામાં આવ્યું છે, તો જે ગત પહલગામની જે ઘટના છે, આ ઘટનાને અમે સખત શબ્દોમાં નિંદા કરે છે અને આવા નાપાક જે પાકિસ્તાની અલ કાયદા ગ્રુપ દ્વારા જે નાપાક ઈરાદાઓનો અમે સખત એને નિંદા કરે છે અને અમે વિરોધ કરે છે. જેથી સરકારને પણ અમે કહેવા માગીએ છીએ, આ ઘટનાથી અમે સરકારનું સમર્થન કરે છે અને સરકારના સાથે છે. નરેન્દ્ર મોદી સાહેબને અમે અપીલ કરે છે કે આ જે આતંકવાદીઓ છે એને કડકને કડક સજા આપવામાં આવે. બલકે અમે તો એવું કે એવી માંગ કરે છે કે જે જગ્યા ઉપર આપણા નિર્દોષ હિન્દુસ્તાનીઓનો જે કતલ કરવામાં આવ્યો છે, એ જ જગ્યા ઉપર બીચ ચોરાહા ઉપર આ આતંકવાદીઓને સજા આપવામાં આવે અને ફાંસી આપવામાં આવે, એવી અમારી માંગ છે.
અસલામ વાલેકુમ. નવસારી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજ રોજ પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે રેલી એના માટે કરવામાં આવી હતી કે થોડા દિવસો અગાઉ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા ના હિન્દુના મુસલમાન, પરંતુ અમારા ભારતીયોને, હિન્દુસ્તાનીઓને બેરહમીથી કત્લ કરેલા હતા. તેવા પાકિસ્તાન પાકિસ્તાનના આતંકવાદીઓને અમે વખોડવા માટે આ રેલીનું આયોજન કરેલું હતું. ને અમારી સરકારથી લાગણી ને માંગણી એ જ છે કે એ આતંકવાદીઓને જલ્દી જલ્દ પકડીને એમને જાહેરમાં ફાંસી આપવામાં આવે ને એવી સજા આપવામાં આવે કે જેના થકી બીજી વાર કોઈ આવી હિંમત કરવાની કોશિશ નહીં કરે. એ લાગણી સાથે સમસ્ત મુસ્લિમ સમાજ, નવસારી મુસ્લિમ સમાજ દ્વારા જે રેલી કરવામાં આવી હતી તેને મેં રેલી કરીને શ્રદ્ધાંજલિ આપવા માટે આવી હતી, તેના માટે જ આજનો કાર્યક્રમ યોજાયો.